નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ઘનશ્યામભાઈ અને રોહિણીબેનને બે દીકરા હતા. તેઓ હંમેશા ગૌરવથી એવું કહેતા કે અમારે તો રામ લક્ષ્મણ જેવા બે કંધોતર દીકરા છે. ખૂબ સુખી અને સમૃદ્ધ ઘર હતું અને એનું જીવન સરળતાથી વહેતું હતું. પરંતુ માનવીના સંજોગો ક્યારે અને કેમ બદલાઈ જાય છે એ કોઈને ખબર નથી હોતી. કાળની એક જોરદાર ફૂંક આવે ત્યારે જીવનમાં સઘળા સમીકરણો બદલાઈ જતા હોય છે. કાળ સામે ભલભલા લાચાર બને છે. ઘનશ્યામભાઈના જીવનમાં પણ કંઈક આવું જ બન્યું હતું. સમયનું વાવાઝોડું ફૂંકાયું અને સંજોગો બદલાયા. ઘનશ્યામભાઈનો નાનો દીકરો પાંચ વર્ષનો થયો ત્યારે એને વ્યાપારમાં ખૂબ મોટી ખોટ આવી અને ઘરની આર્થિક સ્થિતિ બગડી ગઈ. અચાનક મધ્યમ વર્ગની સ્થિતિમાં આવી ગયા હતા. પરંતુ ઘનશ્યામભાઈ અને એના પત્ની રોહિણીબેન એટલા જલ્દી હિંમત હારે એમ હતા નહીં. તેઓ વિચારતા હતા કે અમે બે દીકરાના માતા પિતા છીએ અને અમારા દીકરાઓ જ મારી સાચી મૂડી છે. કાલે સવારે અમારા દીકરા મોટા થઈ જશે અને મા બાપની બાજુમાં ઊભા રહેશે, એટલે સમયને પણ બદલવું પડશે. મનોમન આવો વિચાર કરીને ઘનશ્યામભાઈ થાક્યા વગર ચોવીસ કલાક કામ કરવા લાગ્યા. રોહિણીબેન પણ ઘરકામ અને દીકરાઓના ઉછેરમાં અને એના અભ્યાસમાં ખૂબ ધ્યાન આપી રહ્યા હતા. દરેક માતા પિતાની જેમ પોતાના જીવનની એક એક પળ સંતાનો પાછળ વાપરી રહ્યા હતા. પોતાની જાતને ઘસીને પોતાના દીકરાઓને ઉછેરી રહ્યા હતા અને દીકરાઓને કોઈ પણ વાતની કમી ના આવે અને એની બધી જ જરૂરિયાતો પૂરી થાય એટલા માટે પતિ પત્ની બંને ખૂબ મહેનત કરતા હતા. પરંતુ આવી કારમી મોંઘવારીના સમયમાં ચાર વ્યક્તિના કુટુંબને સારી રીતે નિભાવવું એ કંઈ ખાવાના ખેલ નથી હોતા. એમાં પણ પહેલાંથી સારી રીતે રહ્યા હોય અને હવે આવી રીતે સામાન્ય જીવન જીવવાનો સમય આવ્યો હોય ત્યારે ખૂબ તકલીફ પડે છે. ઘનશ્યામભાઈ અને રોહિણીબેન પોતાની દરેક જરૂરિયાતોમાં કાપ મૂકીને પોતાના સંતાનોની સગવડતા સાચવી રહ્યા હતા. એમના માટે તો આ બધું સહજ અને સ્વાભાવિક હતું. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને દીકરાઓ મોટા થયા. દીકરાઓને ખૂબ સારું શિક્ષણ અપાવ્યું હતું, એટલે સમય થતાં બંને દીકરાઓને સારી એવી નોકરી મળી ગઈ અને ત્યારબાદ બંનેના વિવાહ થઈ ગયા. દીકરાના વિવાહ સમયે રોહિણીબેને પોતાના બધા જ ઘરેણાં વહુઓને આપી દીધા અને પોતાની બધી જવાબદારી પૂરી કરી હોય એવી રીતે ખૂબ ખુશ થઈ રહ્યા હતા. રોહિણીબેનના બંને દીકરાઓ બીજા શહેરમાં નોકરી કરી રહ્યા હતા, એટલે બંને અલગ અલગ જગ્યાએ સેટલ થયા હતા. એવામાં ફરી એકવાર નસીબનું પાંદડું ફરી ગયું અને ઘનશ્યામભાઈને અચાનક જ શેરબજારમાં ખૂબ મોટો ફાયદો થયો.
માતા લક્ષ્મીની કૃપા ફરી એકવાર એવી થઈ કે ઘનશ્યામભાઈએ જેટલું ધન ગુમાવ્યું હતું એ બધું પાછું મેળવી લીધું. ત્યારે ઘનશ્યામભાઈ અને રોહિણીબેન પોતાના નસીબનો ખેલ જોઈ રહ્યા હતા અને ઘનશ્યામભાઈએ પોતાની પત્નીને એવું કહ્યું કે રોહિણી, ભગવાનનો ખેલ પણ ખરો છે, કેમ કે હવે તો આપણા રામ લક્ષ્મણ પણ કમાતા થઈ ગયા છે અને હવે આપણે ક્યાં પૈસાની કમી પડવાની હતી. છતાં પણ આવા સમયે માતા લક્ષ્મીએ આપણા પર કૃપા કરી છે અને આટલું બધું ધન આપ્યું છે અને ઘરમાં આવતા ધનને ક્યારે ઠુકરાવાય નહીં, એને તો હંમેશા આવકારો જ આપવાનો હોય અને આ તો નસીબની બલિહારી છે. આવી રીતે પતિ પત્ની ખૂબ સુખ શાંતિથી રહેવા લાગ્યા. હવે ક્યારેક ક્યારેક એના બંને દીકરા માતા પિતા પાસે આંટો મારવા આવતા રહેતા, તો ક્યારેક ઘનશ્યામભાઈ અને રોહિણીબેન પણ પોતાના દીકરાઓના ઘરે આંટો મારી લેતા. પરંતુ આજે રોહિણીબેન શાકભાજી લેવા ગયા હતા ત્યારે જ સામેથી આવતા ટ્રક સાથે એનું અકસ્માત થયું અને એ અકસ્માતમાં રોહિણીબેનને ઘણા બધા ફ્રેક્ચર થયા હતા, એટલે નાના મોટા ઘણા બધા ઓપરેશન કરાવવા પડે એમ હતા અને ઓછામાં ઓછા છ મહિનાનો ખાટલો તો પાકો જ. પરંતુ ખુશીની વાત એ હતી કે રોહિણીબેનનો જીવ બચી ગયો હતો. હવે પૈસા બાબતે તો કોઈ તકલીફ નહોતી, પરંતુ હોસ્પિટલમાં લાંબો સમય સુધી રહેવું પડશે એ નક્કી હતું. આવા સમયે માણસની પણ ખોટ પડતી હોય છે, પરંતુ ઘનશ્યામભાઈ હિંમત ન હાર્યા, કેમ કે એની પાસે પૈસાની કોઈ કમી નહોતી અને માણસોની પણ ક્યાં કમી હતી. આજ સુધી એને ક્યારેય પોતાના દીકરાઓની મદદની જરૂર નહોતી પડી, પરંતુ આજે એના જીવનમાં પહેલીવાર એને પોતાના દીકરાઓની મદદની જરૂર પડી હતી. એટલે ઘનશ્યામભાઈએ બંને દીકરાઓને ફોન કર્યા અને બંને દીકરા પણ હોસ્પિટલ આવી ગયા, પરંતુ એ બંને એકલા આવ્યા હતા, એની પત્નીઓ એની સાથે નહોતી આવી. આ જોઈને ઘનશ્યામભાઈને થોડી નવાઈ લાગી, કેમ કે આવા સમયે વહુઓની તો ખાસ જરૂર હતી અને ઘનશ્યામભાઈ તો એવું વિચારી રહ્યા હતા કે બંને વહુઓ અને દીકરાઓ આવી જશે તો એક વહુ ઘરનું કામ સંભાળી લેશે અને એક વહુ એની સાસુના ખાટલા પાસે રહેશે અને બંને દીકરા બહારનું અને હોસ્પિટલનું કામ સંભાળી લેશે. ત્યારે ઘનશ્યામભાઈએ એના દીકરાઓને એવું પૂછ્યું કે બેટા, વહુઓ તમારી સાથે નથી આવી? એટલે બંને દીકરાઓએ જવાબ આપીને પોતપોતાની મજબૂરી જણાવી દીધી અને અમારી પત્નીઓ અહીંયા નહીં આવી શકે એવું કહ્યું અને એવું કહ્યું કે પપ્પા, કદાચ તમારે પૈસાની કોઈ જરૂર હોય તો અમે હાજર છીએ, માના ઈલાજમાં ગમે એટલો ખર્ચો થાય એની ચિંતા તમે નહીં કરતા, મારી મમ્મીની સારવારમાં કોઈ પણ પ્રકારની કમી ન રહેવી જોઈએ. બંને દીકરાઓએ આવું કહ્યું કેમ કે એ બંને જાણતા હતા કે અમારા પિતાજીને અત્યારે પૈસાની તો કોઈ જરૂર નથી, ત્યારે ઘનશ્યામભાઈએ કહ્યું કે નહીં દીકરા, પૈસાની તો મારે ક્યાં જરૂર છે, પરંતુ જરૂર તો ઘરના માણસોની છે. કદાચ બંને વહુઓ વારાફરતી થોડો થોડો સમય અહીંયા આવી હોત તો થોડા સમયમાં તારી મમ્મીને રિકવરી આવી જાત, અને આમ પણ હું એકલો બધી જગ્યાએ કેવી રીતે પહોંચી શકીશ? આવા સમયે હોસ્પિટલમાં કોઈ એક વ્યક્તિએ સતત રહેવું પડે છે, એટલે હું ઘર સંભાળું કે બહારના ધક્કા ખાઉં કે પછી તારી મમ્મી પાસે રહું, આ બધું હું એકલો કેવી રીતે સંભાળી શકીશ એ તો તમે બંને સમજી શકો છો. ત્યારે મોટા દીકરાએ કહ્યું કે હા પિતાજી, તમારી વાત સાચી છે, પરંતુ એમાં અમે પણ શું કરી શકીએ? અમારા સંજોગો જ એવા છે કે ત્યાંથી કોઈ અહીંયા આવી શકે એમ નથી. શહેરમાં પણ એટલા બધા પ્રોબ્લેમ હોય છે અને અમે તો અમારા કામોમાં પણ પૂરી રીતે પહોંચી નથી શકતા, તો બીજું શું કરી શકીએ? પરંતુ પિતાજી, બીજી કોઈ જરૂર હોય તો અમને જરૂર જણાવજો. અને પપ્પા, આપણી પાસે પૈસા હોય એટલે માણસો તો જેટલા જોઈએ એટલા મળી જાય છે, એટલે તમે વધારે ચિંતા કર્યા વગર બે માણસો રાખી લ્યો. એ લોકો રસોઈ પણ બનાવી આપશે અને બહારના ધક્કા ખાશે, અને તમે બસ મારા મમ્મી પાસે રહીને એનું ધ્યાન રાખજો, અને અમે લોકો અમારી અનુકૂળતાએ અહીંયા આવતા જતા રહીશું. આવી રીતે આવી બધી વાતો કરીને માનું ધ્યાન રાખવાનું કહીને બંને દીકરાઓ એક દિવસમાં પાછા ઉપડી ગયા. ઘનશ્યામભાઈને તો મનમાં એવું હતું કે મારે બે જુવાન કંદોતર દીકરા અને એની વહુઓ છે, તો પછી મારે શેની ચિંતા? હોસ્પિટલમાં રહેવું, આટલા ફેરા ડૉક્ટરને મળવું, દવા લાવવી, ઘર સાચવવું, રસોઈ બનાવવી અને હોસ્પિટલમાં ટિફિન પહોંચાડવું, આ બધું દીકરાઓ અને વહુઓ મળીને વારાફરતી ઉપાડી લેશે. પરંતુ દીકરાઓ તો માત્ર મોઢું બતાવવા માટે આવ્યા હતા. ત્યારે ઘનશ્યામભાઈથી એવું બોલાઈ ગયું કે બેટા, મેં અને તારી મમ્મીએ આજ સુધી તમારું હિત જોયું છે. તમને ભણાવ્યા ગણાવ્યા અને તમે ઉંમરલાયક થયા એટલે તમને પરણાવી દીધા. દીકરા, અમે તો અમારી તમામ જરૂરિયાતોમાં કાપ મૂકીને તમારા માટે આ બધું કર્યું હતું. આટલું કહીને ઘનશ્યામભાઈ આગળ કંઈ બોલી ન શક્યા અને એમનું ગળું ભરાઈ આવ્યું. બે દીકરાઓનો બાપ આજે લાચાર બની ગયો હતો અને એના જીવનનો સૌથી મોટો સધિયારો આજે ભાંગી પડ્યો હતો. જેની ઉપર બધો જ મદાર રાખ્યો હતો એ જ તૂટી ગયો હતો. દીકરાઓએ તો નપટાઈથી એવો જવાબ આપ્યો કે પપ્પા, અમને ભણાવ્યા ગણાવ્યા એમાં તમે કોઈ નવાઈ નથી કરી. આ બધું તો બધા જ માતા પિતા પોતાના સંતાનો માટે કરે છે. છતાં પણ તમે એની કિંમત લેવા ઈચ્છતા હો તો અમને કહી દો, એટલે અમે એની કિંમત આપી દઈએ. બોલો, અમારે કેટલા આપવાના છે?
તમે અમારી પાછળ જેટલો ખર્ચ કર્યો હોય તેના કરતાં વધારે આપી દઈશું. વળી પાછી પોતાના દીકરાઓની આવી વાત સાંભળીને ઘનશ્યામભાઈ હેરાન થઈ ગયા અને પોતાના દીકરાઓની આવી વાતનો શું જવાબ આપવો એ વિચારવા લાગ્યા. ત્યારે એને એવું લાગ્યું કે કદાચ મને પહેલાંથી આવી ખબર હોત તો મેં તમને અહીંયા ન બોલાવ્યા હોત. હવે ઘનશ્યામભાઈનું મન ભરાઈ આવ્યું અને દીકરાઓ ફક્ત પોતાની હાજરી પુરાવીને જતા રહ્યા હતા. પરંતુ આ વાતની જાણ ઘનશ્યામભાઈએ રોહિણીબેનને ના થવા દીધી. પરંતુ રોહિણીબેન મનમાં સમજી ગયા હતા કે દીકરાઓ ફક્ત એક દિવસ માટે મોઢું બતાવીને જતા રહ્યા છે. ત્યારે એનો જીવ ઉકળી ઉઠ્યો હતો, પરંતુ એ ચૂપ રહ્યા, કેમ કે એ કંઈ બોલીને તેના પતિના દુઃખમાં વધારો કરવા નહોતા માંગતા. છોકરા તો જતા રહ્યા હતા અને એકાદ દિવસ ઘનશ્યામભાઈ મનમાં ને મનમાં અફસોસ કરતા રહ્યા અને દુઃખી થતા રહ્યા. પરંતુ ત્યારબાદ ઘનશ્યામભાઈએ પોતાનું મન મક્કમ કરીને બધો જ અફસોસ ખંખેરી નાખ્યો અને પોતાની પત્નીની સારવારમાં લાગી ગયા. સદનસીબે ઘનશ્યામભાઈના બધા જ મિત્રો ખડે પગે હોસ્પિટલમાં હાજર રહ્યા અને મિત્રોની મદદથી બધું જ ગોઠવાઈ ગયું હતું. એટલે ઘનશ્યામભાઈએ હવે પોતાની પત્નીની સારવારમાં કોઈ પણ પ્રકારની ખામી ના રહેવા દીધી. પરંતુ કમનસીબે રોહિણીબેનને એ બચાવી ન શક્યા, કેમ કે પોતાના દીકરાઓએ એને ખૂબ જ આઘાત આપ્યો હતો. રોહિણીબેનને ખૂબ જ ઉત્તમ સારવાર મળી હોવા છતાં પણ કોઈ પરિણામ ન મળ્યું અને એક મહિના પછી રોહિણીબેન આ દુનિયા છોડીને જતા રહ્યા. ત્યારે ઘનશ્યામભાઈને તો પોતાના દીકરાઓને આ સમાચાર આપવાનો પણ મન ન હતું, પરંતુ એના મિત્રોએ પોતાની ફરજ સમજીને તેના દીકરાઓને માતાના મૃત્યુના સમાચાર આપ્યા હતા. પોતાની માના મરણના સમાચાર મળતા જ બંને દીકરા અને એની વહુઓ તરત જ ત્યાં આવી ગયા. પરંતુ ઘનશ્યામભાઈ પોતાના દીકરાઓને જોઈને એક શબ્દ પણ ન બોલ્યા. જ્યારે દીકરાઓ ઘનશ્યામભાઈને આશ્વાસન આપવા ગયા ત્યારે કશું જ બોલ્યા વગર વેધક નજરે એની તરફ તાકી રહ્યા અને રોહિણીબેનની નનામીને ઘનશ્યામભાઈએ એના દીકરાઓને હાથ પણ લગાડવા ન દીધો અને એવું કહ્યું કે કોઈ જરૂર નથી તમારી, હું મારી પત્નીની સેવા કરી શકું છું, તો પછી એને આખરી વિદાય પણ હું પોતે જ આપીશ. આવું કહીને ઘનશ્યામભાઈ એના દીકરાને કહેવા લાગ્યા કે દીકરા, મારી પાસે પણ પૈસા છે અને એ પૈસાથી તારી માની નનામી ઉઠાવવાળા માણસો મળી જશે. આવી રીતે ગુસ્સે થયેલા ઘનશ્યામભાઈએ પોતાના દીકરાઓને રોહિણીબેનની કોઈ પણ અંતિમ વિધિમાં ભાગ ન લેવા દીધો, કેમ કે પોતાની જીવતી માની એક મહિના સુધી ખબર પૂછવાનો પણ જે દીકરાઓ પાસે ટાઈમ નહોતો એ દીકરાઓને ઘનશ્યામભાઈ હવે માફ કરવા નહોતા માંગતા. હવે રોહિણીબેનની અંતિમ વિધિ પૂરી થઈ અને દીકરાઓ પોતપોતાની રીતે ત્યાંથી નીકળી ગયા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. આ વાતને હવે પાંચ વર્ષ વીતી ગયા હતા અને હવે ઘનશ્યામભાઈએ પોતાના દીકરા સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ રાખ્યો નહોતો અને એ એકલા જ રહેતા હતા.
અને એક દિવસ ઘનશ્યામભાઈ પણ આ દુનિયા છોડીને જતા રહ્યા. એના દીકરાઓને તો પહેલાંથી જ ખબર હતી કે આપણા પિતાજી પાસે તો ઘણા બધા પૈસા છે, એટલે એ તરત જ દોડી આવ્યા. પરંતુ દીકરાઓને અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે પિતાજી તો એની બધી મિલકતનું એક ટ્રસ્ટ બનાવીને બાળકો માટે કામ કરતી એક સારી સંસ્થાને દાન કરતા ગયા હતા અને એ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકેની બધી જ જવાબદારી એના મિત્રોને સોંપતા ગયા હતા. આ બધી વાતની એના દીકરાઓને ખબર પડી ત્યારે બંને દીકરાઓના હોશ ઉડી ગયા. કેમ કે દીકરાઓને તો એમ હતું કે પિતાજીની સંપત્તિ તો એના ગયા બાદ આપણને જ મળવાની છે, પરંતુ એના પિતાજી પોતાના વહાલા દીકરાઓનો મોહ આવી રીતે છોડી દેશે એવી તો દીકરાઓએ કલ્પના પણ નહોતી કરી. પરંતુ ઘનશ્યામભાઈએ એના દીકરાઓને એના અંત સમયે ભૂલી ગયા હતા, કેમ કે ઘનશ્યામભાઈ બધું જાણતા હતા. મિત્રો, આવી જ રીતે આજના સમયના દરેક માતા પિતા પોતાના સંતાનોના મોહમાં અંધ નથી બની જતા, એ સત્ય છે. સંતાનો જેટલા જલ્દી સમજી લે એટલું એના માટે સારું છે. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો અને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.